નડિયાદમાં આવેલ અમદાવાદી બજારમાં લાગી ભીષણ આગ. એક સાથે પાંચ દુકાનોમાં લાગી ભીષણ આગ, સાથે બે કાર અને એક બાઇકમાં પણ લાગી આગ. નડિયાદમાં આવેલ ભરચક વિસ્તાર અમદાવાદ બજારમાં આવેલ હરિદાસ હોસ્પિટલ સામે આવેલ દુકાનોમાં લાગી આગ. ઘટનાની જાણ થતાં જ નડિયાદ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી. આગ લાગતા અફડાતફડીનો માહોલ સર્જાયો. દુકાનોમાં રાખેલ માલ સામાન બળીને ખાખ, સાથે દુકાનો પાસે પાર્ક કરેલ બે કાર અને એક બાઇક પણ બળીને ખાખ. સદનસીબે આ આગની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. પ્રાથમિક માહિતી અનુસાર આગ લાગવાનું કારણ શોર્ટ સર્કિટ જાણવા મળી રહ્યું છે. દુકાનો પરથી પસાર થતો કેબલ અચાનક તૂટી પડતા આગ લાગી હોવાની પ્રાથમિક માહિતી.
જી સર, આપનું નામ?
Dixit Patel, district fire officer, Kheda.
Dixitbhai, આ જે ઘટના આગની બની છે, ક્યાં બની છે, કેવી રીતે બની અને શું નુકસાન થયું છે?
નડિયાદ શહેરમાં આવેલ અમદાવાદી બજાર વિસ્તારમાં હરિદાસ હોસ્પિટલ સામે દુકાનો આવેલ, ઘણી જૂની દુકાનો હતી લાકડાની. તેમાં અચાનક ઉપરથી કેબલ શોર્ટ સર્કિટ થઈ અને પડવાથી આગ લાગી હતી.
કેટલી દુકાનો બળીને ખાખ થઈ ગઈ? કેટલા વાહનો?
આશરે ત્રણ કે ચાર દુકાનો સળગી ગઈ છે. બે વાહનો સળગી ગયા છે. એક વ્હીકલ, ટુ વ્હીલર પણ સળગી ગઈ.
કોઈ જાનહાનિ થઈ છે સર?
ના, જાનહાની નથી થઈ.
અને હાલ અત્યારે કેવી રીતે આગ પર નિયંત્રણ મેળવવામાં આવ્યું?
આગ બિલકુલ કંટ્રોલમાં આવી ગઈ છે. ખાલી કુલિંગનું કામ કરવામાં આવી રહ્યું છે.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને